Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર eicher 368 tractor આવશે. શોરૂમ પીસ ટ્રેક્ટર છે, માત્ર 80 કલાક હાલેલું, રેકાડો એન્જિન, ટ્રેક્ટર ટોપ મોડલ છે અને વન ઓનર ટ્રેક્ટર છે. સાવ વ્યાજબી ભાવમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો તે માટે ખેડૂત મિત્રો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. આઈસર ટ્રેક્ટરનું મોડલ 2025નો પાંચમો મહિનો છે. ખાલી 80 કલાક હાલેલું ટ્રેક્ટર છે, વન ઓનર ટ્રેક્ટરમાં ટાયર તમને કંપનીના જ આખા ટાયર જોવા મળશે. માત્ર 80 કલાક મિત્રો, 20થી 25, 20 કલાક, 10 કલાક જેટલું તો શોરૂમમાંથી તમને મળશે. માત્ર 80 કલાક હાલેલું છે. તો આ ટ્રેક્ટર કમ્પ્લીટ વર્ક કરે છે, ટોપ મોડલ ટ્રેક્ટર છે, સાઇડ ગિયર સાથે power steering, top model tractor. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે, એકદમ શોરૂમ કન્ડિશન જોવા મળી જશે. એન્જિન ગિયર હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરીને જરૂરી સ્થળ પર જવું, જેથી વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની કિંમતને, તો માલિકે ટ્રેક્ટરની કિંમત 5,45,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 909977627. માલિકનો મોબાઈલ નંબર છે. 5,45,000 રૂપિયા આઈસર ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આઈસર ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર, તો ગામ ડોળાસા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.